મૂળ કચ્છના ખાવડાના ગોડપરના અને હાલમાં ભુજના પર ખાતે રહેતા નીમુબેન આહિર કે જેઓ છેલ્લા પાંચ વર્ષથી મિરર વર્ક અને ગૂંથણ વર્ક કરે છે આમ તો આહિર સમાજની મહિલાઓ ભરત ગૂંથણનું કામ કરતી જ હોય છે ત્યારે નીમુબેન કંઈક અલગ કરવાની ભાવના સાથે મિરર વર્ક શરૂ કર્યું હતું આહિર સમાજની બહેનો નાનપણથી જ પોતાના માટે ચણિયા ચોળી ઘર માટે તોરણ બનાવતા કોઈ પણ જાતની નવીનતા ન હતી ત્યારે ઓનલાઈન તેમણે બ્લાઉઝ અને સાડી તેમજ કુર્તીમાં કામ કરવામાં આવે તો સારો એવો રિસ્પોન્સ મળી શકે તેમ છે અને કમાણી કરવાની પણ સારી તક જણાઈ હતી નીમુ આહિર છીએ મેં મુરગોરપર ગામના છીએ હાલ માધાવડમાં રહેવાનો છે હું આહિર ભરત સાથે સંકળાયેલી છું જો કે હવે એમાં નવું વેરેસન મિરર વર્ક પણ કરીએ છીએ જે અત્યારે ખૂબ સારું ચાલી રહ્યું છે અને બહેનોને સારી રોજગારી મળી રહી છે સ્ટાર્ટમાં તો એવું કાંઈ નહતું ઘરે બેનો બધા ભરત ભરતા મે જોયું ટીવીમાં કેટલા ફિલ્મમાં કે કચ્છી વર્ગના કપડા પહેરેલા હોય તો હું વિચારતી હતી કે આ બધું કચ્છી વર્ગ ક્યાંથી આવતું હશે પછી મારા સાસુએ કીધું કે અમે ભરત ભરી ઘાઘરા તોરણ બ્લાઉસ એવું બધું પછી વાસણવાળાને પહેલાં આપી દેતા લોકો હામડા માટે એ એટલું મોંઘુ વર્ક આપી દેતા પાણીના ભાવમાં પછી મને ખબર પડી કે એ લોકો મોટા વેપારી બહુ વેચે છે ત્યારે ખબર કે અમારું વર્ક આટલું મોંઘુ વેચાય છે એ લોકો આપી દેતા ભાવમાં હવે એ બેનોને બધાને ખબર પડી છે કે આ વર્કની ની તો બહુ કિંમત છે જે હાથ ની એ બેનોની કળા છે એ કચ્છ થી બહાર થતી નથી ને આખા વર્લ્ડમાં ફેમસ છે મારી બ્રાન્ડ છે આહિર આર્ટ હેન્ડીક્રાફ્ટ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર અત્યારે અમેરિકા ઓસ્ટ્રેલિયા બહાર થી પણ ઓર્ડર આવે છે અને ઓલ ઇન્ડિયામાંથી માંથી ઓર્ડર આવે છે સારા એવા ઓર્ડર આવે છે આશરે એકસો અઢાર થી વીસ બેનો મારી પાસે અત્યારે કોન્ટેક્ટમાં છે જે મારું કામ કરે છે અને ડેલી બસો થી ત્રણસો રૂપિયાનું કામ કરે છે